નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું ધોરણ ત્રણ અંગ્રેજી યુનિટ નંબર આઠ એનિમલ્સ અવર ફ્રેન્ડ્સ. તો ચાલો જોઈએ. સૌથી પહેલાં listen and sing with action આપ્યું છે. ગેસ એનિમલ સોંગ, બરાબર? એનિમલને આપણે ગેસ કરવાનું છે અને એનો જવાબ છે લખવાનો છે. તો છે બધા મારી સાથે સિંગ કરતા જજો. Animals, animals, which animal am I? A bunny? No. A frog? No. What could it be? Oh, a kangaroo. Yippee, it's a kangaroo. Animals, animals, which animal am I? A chicken? No. A lion? No. What could be it be? Oh, a flamingo. Yeah, it's a flamingo. Animals, animals, which animal am I? A clam? No. A whale? No. Could what could it be? Oh, a fish. Yeah, it's a fish. Animals, animals, which animal am I? A snail? No. A turtle? No. A lion? No. What could be it be? Oh, a cloth. All right, it's a cloth. Animals, animals, which animal am I? A squirrel? No. A bear? No. What could be it be? Oh, a monkey. Woo-hoo-hoo. It a monkey. Animals, animals, which animal am I? A kitten? No. A cheetah? No. A mouse? No. What could it be? A lion. Woo. It's a lion. આગળની પ્રવૃત્તિ છે લુક એન્ડ આઈડેન્ટિફાઈ. અહીંયા થોડા પ્રાણી અને પક્ષીના ચિત્ર આપેલા છે. હું જેનું નામ બોલું એના ઉપર તમારે છે એ આંગળી મૂકવાની છે અથવા રાઉન્ડ કરવાનું છે. લાયન, frog, fish, kangaroo, squirrel, monkey, rabbit, turtle. Okay. આગળની પ્રવૃત્તિ છે ચિત્ર જોવાનું છે અને એને આઈડેન્ટિફાઈ કરવાના છે. તો સૌથી પહેલાં છે એ દેડકો આપેલો છે, તો દેડકાને છે અંગ્રેજીમાં કહેવાય ફ્રોગ. ફ્રોગ એટલે દેડકો. બાજુમાં છે સસલું છે, તો સસલું છે એને આપણે અંગ્રેજીમાં કહીશું રેબિટ. આગળ છે સિંહ, સિંહને આપણે અંગ્રેજીમાં કહીશું લાયન. બાજુમાં છે ફિશ. ત્યારબાદ નીચે છે હેન, હેન એટલે મરઘી. બાજુમાં છે કાંગારૂ, કાંગારૂ એટલે કાંગારૂ. નીચે છે સારસ, સારસને આપણે અંગ્રેજીમાં છે ફ્લેમિંગો કહીશું. બાજુમાં છે માછલી છે વેલ માછલી, બરાબર, તો એ આપણે વેલ કહીશું. આગળ છે સ્લોથ, એની બાજુમાં ટર્ટલ, ટર્ટલ એટલે કાચબો. ત્યારબાદ નીચે છે સ્નેલ, સ્નેલ એટલે શંખ. આગળ બાજુમાં છે બ્લેક કલરનું રીંછ, અંગ્રેજીમાં તેને બિયર કહીશું. ત્યારબાદ નીચે છે વાંદરો, અંગ્રેજીમાં આપણે તેને મંકી કહીશું. બાજુમાં છે ખિસકોલી, જેને અંગ્રેજીમાં આપણે સ્ક્વિરલ કહીશું. ત્યારબાદ નીચે છે માઉસ, માઉસ એટલે ઉંદર. બાજુમાં છે બિલાડીનું બચ્ચું છે, એને આપણે કીટન કહીશું. કેટ એટલે બિલાડી અને કીટન એટલે બિલાડીનું બચ્ચું. આગળ છે લુક એન્ડ રાઇટ, ચિત્ર જુઓ અને એનું અંગ્રેજીમાં નામ લખો. અહીંયા થોડા પક્ષી અને પ્રાણીના નામ આપેલા છે, એનું આપણે અંગ્રેજીમાં નામ લખવાનું છે. સૌથી પહેલા છે કેટ, કેટ એટલે બિલાડી. ત્યારબાદ છે ડોગ, ડોગ એટલે કૂતરો. ત્યારબાદ ગાયનું ચિત્ર છે.
તો એને આપણે કાવ કહીશું. નીચે છે કાગડો છે, કાગડોને આપણે ક્રો કહીશું. ત્યારબાદ એલિફન્ટ છે, એલિફન્ટ એટલે હાથી. ત્યારબાદ પીઝન છે, પીઝન એટલે કબૂતર.
આજે બસ આટલું જ. મળશું આ જ પાઠના પાર્ટ નંબર ટુ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.